સામાજિક પ્રસંગમાં અમારે કોઈ પરવાનગીની જરૂર નથી.
પણ એ
આજે બે જણને માર્યા છે, કાલે તમે દસ જણને મારશો એટલે અમારે ઘરે બેસીને બંધ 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 થઈ જવાનું છે.
નહીં નહીં આપણે નહીં એવું નથી બરોબર, પણ આ આજની તારીખની ખાલી વાત કરું નહીં આ- નહીં આ આ- આ- આજ
ના ના, બિલકુલ બિલકુલ સાહેબ, અમને ન્યાય જોઈએ. અમે જ અમે અમે કેવડિયા જવાના સાહેબ. આમાં આમાં હા, અમારા
નહીં એ તો બરોબર છે
આ છોકરાઓ
જુવાન આ એકને એક દીકરાને તમે મારી નાખ્યા, જે લોકોએ બી માર્યા, અમને ન્યાય તો આપ- ના ના સાહેબ, ના ના, બિલકુલ નહીં ચાલે.
કઈ દુઃખદ દુઃખદ નહીં
ના, અમારે
છોડી દો છોડી દો છોડી દો અમારા સાહેબ છે છોડીને વાત કરો વાત કરવું હોય તો
હા, અમે ન્યાય માંગીએ છીએ. આજે આદિવાસી સમાજ આટલો બ- મોટો સમાજ છે. આજે અમે અ, પોલીસ પ્રશાસનને આઠ તારીખ પહેલા કીધું હતું કે અમે આ રીતના કાર્યક્રમ આપીએ છીએ. નવ તારીખે અમે કેવડિયા ગરુડેશ્વર બંધનું એલાન આપ્યું. અમે કોઈ કોઈ સરકારી પ્રોપર્ટીને નુકસાન નથી કરી. અમારો આદિવાસી સમાજના આટલા બધા આંદોલનો થયા છે, અમે કોઈ દિવસે સરકારી મિલકત કે ખાનગી મિલકતને નુકસાન નથી કર્યું, તો કેમ અમને પ્રોગ્રામ નથી? શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હતો ને અમે કહેતા ધમાલ કરવાના હતા, તો અમને ઘરે ડિટેન કરવામાં આવે, અમને જવા દેવામાં નહીં આવે, અટકાવવામાં આવે.
બે બે ના એક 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 મિનિટ એક મિનિટ એક મિનિટ
આટલો મોટો સમાજ છે એટલે અમે ચલાવવાના નથી. અમે કેવડિયા જવાના. આમાં ચાલે નહીં ભાઈ. કેટલે સુધી અત્યાચાર અમારે વેઠવાનો? અમારા લોકો કે માર ખાવા માટે રહેલા છે?
ત- તમે અમને સાથ સહકાર આપો અમને સાથ
હા, અમને તમે એફઆઈ
પાછળથી ઊભા રહો
સહકાર આપો તમે અમને સાથ સહકાર આપો.
અમે તમે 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 એફઆઈઆર માં એસઓયુ સત્તા મંડળના જે સીઓ છે એમનું ના- એમનું નામ નાખો, જ્યાં બના બન્યા છે નોડલ અધિકારી અને જે એજન્સી સત્યમ કન્સ્ટ્રક્શનના માલિકનું નામ નાખો, અને પછી તો જ અમે શાંત બેસીશું.
નહીં નહીં અમારો સાથ સહકાર જ હોય ને અમારો સાથ સહકાર હોય થોડી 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 હા અમે આપીએ છીએ તમે આપો
અમારા કાર્યક્રમો ચાલુ રહેશે. અમારા આદિવાસી સમાજના આજે હજારો લોકો જવાના હતા અને બીજા લોકોના બાન બીજા લોકોને બીજા લોકોના હોજે લાગીને અમારા બધા આગેવાનોને તમે નજરકેદ કરો, કઈ રીતનું ચાલશે? અમારો અધિકાર નથી? સંવિધાનિક અધિકાર છે અને આ તો અમારો સામાજિક પ્રસંગ છે શ્રદ્ધાંજલિનો, એમાં પણ તમે આવી રીતના તમારી તાનાશાહીનો ઉપયોગ કરો, કઈ રીતના ચાલશે? બિલકુલ ચલાવીએ નહીં અમે.
નહીં તાનાશાહી નથી એમાં ત્યાં તો અલગ પણ ડેડિયાપાડા પણ આવવા નથી દેતા
અમે અમે Dediyapada પણ અમારા લોકોને રોકવામાં આવે એટલે આ પોલીસની આપખુદશાહી અમે બિલકુલ ના ચલાવીએ.
અમારા ગામના લોકો નથી આવવા દેતા સાહેબ આ લોકો.
અમને ન્યાય જોઈએ ભાઈ. અમારા લોકોને ત્યાં મારવા માટે થોડા અમે રાખીએ છીએ.
હા હા, હા, તમે સહકાર તમે આપો
ના, અમે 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 પોલીસને સહકાર આપીએ છીએ, તમારે પણ અમને સહકાર આપ- આપવો જોઈએ ને. આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે, ત્યાં કોઈ રાજકીય પ્રોગ્રામ થોડો છે, ત્યાં ભાષણબાજી થોડી થવાની છે. અને આદિવાસી સમાજ શિસ્તબદ્ધ સમાજ છે, અમને સંવિધાનમાં અધિકારો મળ્યા છે. અમે અત્યાર સુધીના આંદોલનોમાં ક્યારે સરકારી પ્રોપર્ટીને, ખાનગી મિલકતને અમે જાનહાનિ નથી કરી, કોઈ વ્યક્તિને અમે ટોર્ચર નથી કરતા, અમે કોઈની જમીનો નથી છીનવી, કોઈનું શિક્ષણ નથી છીનવ્યું કે કોઈનું કોઈની નોકરી નથી છીનવી, તો અમારી સાથે કેમ આટલો બધો અન્યાય થાય છે? આજે અમારો શાંતિપૂર્ણ કાર્યક્રમ છે, તેમાં પણ તમે અમને અટકાવો છો, નજરકેદ કરો છો. નહીં ચાલે, અમે જવાના. ગાડીઓ કાઢો બધા. આવું થોડું ચાલે યાર. હા, બિલકુલ નહીં ચાલશે આવું. ના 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 સર, અમને સંવિધાનિક અધિકાર છે. હા,
હાથ ના લગાવતા.
હા, અમારો સંવિધાનિક અધિકાર છે. આટલો મોટો અમારો સમાજ છે,
જગદીશભાઈ એ બાજુ આવી જજો આગળ.
આટલો મોટો અમારો સમાજ છે અને અમારા સમાજના અમારા વિસ્તારમાં અમારા લોકોને આવીને બાંધી બાંધીને મા- મરી જાય ત્યાં સુધી મારે ત્યાં સુધી કઈ રીતનું ચાલશે?
ગાળ નહીં હો ગાળ નહીં.
ત્યાં સુધી અમારા લોકોને તમે આવી રીતના માર દેશે ત્યારે અમે અમારે વેઠવાનું છે.
પ્રીતમભાઈ.
ક્યાં સુધી અમારે વેઠવાનું છે? અને અમને ન્યાય માટે અમે શ્રદ્ધાંજલિમાં જઈએ છીએ, એમાં પણ કોઈને વાંધો શું હોવો જોઈએ? અમને દુઃખ થાય છે, અમારા આદિવાસી સમાજના કેટલાક નો- નેતાઓ આમાં રાજનીતિ કરે છે.
શાંતિ રાખો.
આટલો મોટો સમાજ છે.
શાંતિ રાખો શાંતિ રાખો, કોઈ ઝઘડા નથી કરતું શાંતિ રાખો.
હા અમે શાંતિથી વાત કરીએ છીએ.
સાહેબ, શાંતિથી વાત પણ નહીં કરવા દેતા આ લોકો આપણને
અમે સંવિધાનિક હક અધિકાર માંગીએ છીએ ભાઈ, અમારો અધિકાર છે ને.
આવતું રે જીગા.
અમને તમે નજરકેદ કરી દો, આ કઈ રીતના ચાલશે? ક્યારે પછી અમને ન્યાય મળશે? અમારા જેવા ધારાસભ્યનું તમે નહીં માનો? આટલા મોટા સમાજ આજે અમારી પ્રજાને હા.
અમારા પ્રજાના નેતા છે એનું તો સાંભળો અમારું ના સાંભળે તો કઈ નહીં.
અમે કાયદો વ્યવસ્થા જળવાય એ એમાં માનીએ છીએ. અમે તો હજુ કોઈ અત્યાર સુધી પણ આજે પણ અમે સંવાદમાં માનીએ છીએ.
ફુલહાર કરી લેવા દો અમારા સાહેબને.
આજે પણ સંવાદ કરીને અમને ન્યાય માંગીએ છીએ. જે દિવસે અમે કાયદો વ્યવસ્થા સાઈડ પર મૂકીશું, સંવિધાન સાઈડ પર મૂકીશું, એ દિવસે અમારો સમાજ અમારા ઓજારો સાથે રસ્તા પર હશે. અમે એલાન એ પણ કરીશું. અમને તમે ન્યાય આપો સાહેબ. અમે અ- આ- આ સ- અમારા સમાજની શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં કેમ અમને ડિટેન કરવામાં આવે છે?
તમે હાથ ટચ કર્યા વગર વાત કરો બધા હા.
ફોટો રાખીને શ્રદ્ધાંજલિ અર્પિત કરી શકો છો.
અમારે કેવડિયા જવાનું છે. અમારો કેવડિયા બધા લોકો પહોંચી ગયા છે. અમને તમે કેમ જવા નથી દેતા? આ બિલકુલ ના ચાલે ભાઈ. અમે તો કીધું છે કેવડિયા અમે જવાના અને આ અમારો અધિકાર છે યાર. અમારા અમારા લોકોને ન્યાય અપાવવાનો અધિકાર તમે અમારી પાસે છીનવી લો તો કઈ રીતના ચાલશે?
ચૈતરભાઈ, કાયદો અને વ્યવસ્થાને લઈને
કાયદો ને વ્યવસ્થા એ તમારો વિષય છે. અમારે સામાજિક રીતે અમને ન્યાય જોઈએ.
તમે તમે.